ઐતિહાસિક અને સુપ્રસિદ્ધ પવિત્ર મહાકાળી ધામ પાવાગઢની 44 કિલોમીટર લાંબી પરિક્રમા યાત્રાનું આયોજન મા કાલી યુવક મંડળ દ્વારા ભવ્ય રીતે કરવામાં આવ્યું. આ પવિત્ર યાત્રા શ્રી વાઘેશ્વરી માતાજીના મંદિર પાવાગઢ ખાતેથી શરૂ થઈ હતી, જેમાં ઘણી સંખ્યામાં ભક્તો અને સંતગણો ઉપસ્થિત રહ્યા હતા. આ પરિક્રમા યાત્રા માતા કાળીની કૃપા મેળવવા અને તેમના ચરણોમાં ભક્તિ આપવાનો અનોખો અવસર છે. યાત્રાના આરંભમાં મહંતો અને સંતોએ પાવાગઢના પવિત્ર ધામમાં પ્રાર્થના કરી અને ભક્તોને યાત્રાની વિધિવત માહિતી આપી. પવિત્ર યાત્રાના સ્થળો દર્શાવતા અને માર્ગદર્શિકા તૈયાર કરેલી હતી, જેથી ભક્તો માટે યાત્રા સરળ અને સુવ્યવસ્થિત બની રહે. આ યાત્રામાં ભાગ લેનાર ભક્તો વિવિધ દ્રશ્યો અને પ્રાકૃતિક સૌંદર્યનો અનુભવ કરીને મહાકાળી માતાની મહિમાનું ગાન કરતા રહ્યા. યાત્રાના દોરે વિધિવત વિધાન અને ધાર્મિક ગીતો સાથે પરિક્રમાનો માહોલ ઉત્તેજક અને ભક્તિમય બની ગયો હતો. આ યાત્રાનો મુખ્ય હેતુ ભક્તિ, શાંતિ અને સમર્પણના ભાવને જગાડવો છે. યાત્રાના સમય દરમિયાન ભક્તો માતા કાળીની કૃપા મેળવી તેમના આશીર્વાદથી પરિપ્લાવિત થયા. આ યાત્રાના આયોજન માટે મા કાલી યુવક મંડળના સભ્યો અને સ્વયંસેવકોનું મહાન યોગદાન છે. તેમના પ્રયાસોથી યાત્રા સંકલન સુચારુ રીતે થઈ શકી. ભક્તો માટે પાણી, ભોજન અને આરામની વ્યવસ્થા કરવામાં આવી હતી, જેથી તેઓ યાત્રા દરમિયાન કોઈપણ પ્રકારની અસુવિધાનો સામનો ન કરે.